નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, dritiya pariksha તમારી ચાલી રહી છે અને આજે dritiya pariksha છે તે તમારું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવામાં આવે છે. તો એમાં તમારા dhoran નવના ગુજરાતી વિષયની અંદર ચાર માર્ક્સના જે પ્રશ્ન પૂછાય છે, જે most imp પ્રશ્ન છે તે તમારા માટે અહીં લઈને હાજર થઈ ગયા છે. પ્રશ્ન હશે અને એના જવાબ સાથે, સોલ્યુશન સાથે તમને આ વીડિયો મળી રહેવાનો છે. તો જોઈએ ગદ્ય વિભાગની પહેલે વાત કરી લઈએ, પછી આપણે વાત કરીશું પદ્ય વિભાગની. તો ગદ્ય વિભાગ એ એમાં આપણને પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં ઉત્તર આપો. આઠ પ્રશ્ન હશે. તો એમાં જોઈએ પહેલો સવાલ, વાડી જલસાને તમારા શબ્દમાં વર્ણવો. તો આ પ્રશ્ન છે તેનો જવાબ તમને અહીં લખીને આપેલો છે. તો વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય. વાડીમાં ડાયરો જામે, જલસા થાય, ત્યાં મકાઈના ડોડાની મિજબાની થાય. આજુબાજુની વાડીના અડોશ પડોશના મિત્રો ભેગા થાય. જેમને આમંત્રણ આપ્યું હોય તેઓ પણ આ જલસામાં ભળી જાય. જર્જરિત લાકડાની આછી પાંખી કાથીની ખાટલીઓ પર માનવંતા મહેમાનો બેસાડવામાં આવે. સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે અને સળી પેટાવી તાપણું કરે. એમાં ભૂટ્ટા શેકાય. એ પછી પીળા અને પોળા કાળા ભૂટ્ટા સૌને ખાવા માટે વહેંચે. પોંકની મોસમમાં પણ માંડવીના ઓળાના એક એક દાણા ખાતા જાય. આ જલસો તો રાત્રે જ શરૂ થઈને છેક સવાર વહેલું સવાર સુધી ચાલુ રહે. ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટીઓ યોજાય. ભલે નાની ખાનગીઓ પણ વાડીમાં કામની સાથે ખાવા પીવાનો આનંદ પણ હોય. એવી જ રીતે બીજો સવાલ છે કે વાડીની લીલી દુનિયા વચ્ચે કેત કેટલા જગત હોય છે? આ વાક્યની વાડી પરના વહાલ પાઠના આધારે ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ મેં તમને અહીં લખીને આપેલો છે, એકવાર જોઈ લેજો. ત્યારબાદ ત્રીજો સવાલ, બાબુના સ્વર્ગના અનુભવો તમારા શબ્દમાં લખો. ત્યારબાદ ચોથો સવાલ છે, પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી? તો તેનો જવાબ મેં તમને લખીને આપેલો છે. ત્યારબાદ છે પાંચમો સવાલ, દ્રઢ સંકલ્પ શક્તિ અડગ મનોબળ જ જીવન છે. આ વાક્યને પંગુમ લંઘ્યતે ગિરિમ પાઠના આધારે સમજાવો. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠો સવાલ, અરુણિમાનું પાત્રાલેખન કરો. પછી સાતમો સવાલ છે, નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડામાં બેતાજ બાદશાહ તરીકે શા માટે ઓળખાવ્યા છે?
ત્યારબાદ આઠમો સવાલ છે, નાનજીભાઈ મહેતા અજાણ્યા પ્રદેશમાં ઉદ્યોગ સાહસિક તરીકે સફળ થયા. તો આ પ્રશ્નનો જવાબ તમને અહીં મળી રહેવાનો છે, સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ નવની ગુજરાતીની પરીક્ષા છે, એમાં તમે સારી એવી તૈયારી કરી શકો તે માટે આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા સફળતાનો શંખનાદ એમ સિરીઝ લોન્ચ કરવામાં આવેલી છે કે જેની અંદર તમને ત્રણ પ્રશ્નપત્ર મળવાના છે અને એ ત્રણે ત્રણ પ્રશ્નપત્ર most imp પ્રશ્નપત્ર હોવાના છે અને એના સોલ્યુશન સાથે તમને તે મળી રહેશે. અને ત્રણે ત્રણ પ્રશ્નપત્રની સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો માત્ર દસ રૂપિયામાં તમને મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ત્યારબાદ જોઈએ પદ્ય વિભાગ બી, જેમાંથી ચાર માર્ક્સના જે પ્રશ્ન પૂછાય છે તે તેમાં પહેલો સવાલ છે, રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દમાં વર્ણવો. ત્યારબાદ બીજો સવાલ, ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં માની અધૂરપ અનુભવાય છે, શા માટે? ત્યારબાદ ત્રીજો સવાલ છે, મારા સપનામાં આવ્યા હવી હરી કાવ્યના આધારે હરિમલની ઝંખના તમારા શબ્દમાં વર્ણવો. પછી ચોથો સવાલ, માતા પિતા અને દીકરીના લાગણીભર્યા સંબંધો એકોક્તિ દ્વારા વ્યક્ત થયા છે, આ વિધાનને પપ્પા હવે ફોન મૂકું ગીત દ્વારા સમજાવો. ત્યારબાદ પાંચમો સવાલ, પિતા સાથે પુત્રીનો આત્મીય સંબંધ પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં કયા કયા શબ્દો પ્રયોગો દ્વારા વ્યક્ત થાય છે તે સમજાવો. છઠ્ઠો સવાલ, કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? પછી આગળ સાતમો સવાલ, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દમાં લખો. આઠમો સવાલ, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યને આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. નવમો સવાલ, કામ કરે એ જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારા શબ્દમાં લખો. દસમો સવાલ, પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? અગિયારમો સવાલ, મરજીવ્યા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દમાં ચર્ચો. ત્યારબાદ બારમો સવાલ, મરજીવ્યાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દમાં વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું dhoran નવનું ગુજરાતી વિષયનું dritiya pariksha માટેના જે ચાર માર્ક્સના imp પ્રશ્ન છે તે મેં તમને અહીં જણાવીને આપી દીધા છે. તો આ પ્રશ્નની એકવાર ચોક્કસથી તૈયારી કરી લેજો, ચાર માર્કથી ચાર માર્ક્સ તમને બેઠા મળવા જોઈએ. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત.